સુરતમાં નાગરિકોના હાલ બેહાલ છે. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી અને મેઘરાજાએ સુરત પ્રશાસનની પોલ ખોલી નાખી. સુરત શહેરના માર્ગો પર જળબંબાકારની સ્થિતિ. ભેસ્તાન સચિન માર્ગ પર પાણી ફરી વળ્યા. વરસાદી પાણી ભરાતા ભેસ્તાન સચિન માર્ગ બંધ કરવાની ફરજ પડી. તો વરસાદી પાણીને કારણે જનજીવન પણ પ્રભાવિત થયું છે. તો પ્રશાસનના પાપે સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વહેલી સવારથી સુરતમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. તો આ તરફ ભેસ્તાન સચિન માર્ગ બંધ કરવાની ફરજ પડી છે. ભેસ્તાન સચિન માર્ગ પર પાણી ફરી વળ્યા હતા. સુરત શહેરના અનેક માર્ગો જે જળમગ્ન થયા છે. ત્યારે પ્રી મોન્સૂનની જે વાતો હતી તે ફક્ત ને ફક્ત કાગળ પર જોવા મળી, કારણ કે એવું નથી કે આ આ વર્ષની સમસ્યા છે. દર વર્ષે થોડા જ વરસાદે સુરત જળબંબાકાર થાય છે. અનેક નીચાણવાળા વિસ્તાર કે જે પાણીમાં ગરકાવ થાય છે.
રહી છે ત્યારે સુરત શહેરમાં ઠેર ઠેર આ પ્રમાણે પાણી ભરાવાની તસવીરો છે અત્યારે જોવા મળી રહી છે. આ દ્રશ્ય એક્સક્લુઝિવ દ્રશ્ય તમે જોઈ શકો છો ABP Asmitaના કેમેરા ઉપર. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે આવી રહ્યું છે. ત્યારે આ પ્રકારના પાણી ભરાવાના કારણે જવાબદાર કોણ એ સૌથી મોટો પ્રશ્ન અત્યારે હાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. ત્યારે સુરત શહેરની અલગ અલગ વિસ્તાર, ખાસ કરીને ઉધના રોડ વિસ્તાર હોય કે પછી ભેસ્તાન રોડ વિસ્તાર, આ તમામ જગ્યા ઉપર અત્યારે પાણી ભરાયેલાની તસવીર છે એ અત્યારે જોવા મળી રહી છે. આ દ્રશ્યમાં જોઈ શકો છો વાહન ચાલકો અત્યારે આવવાનો પ્રયાસ કરતા હોય છે, પરંતુ તેમની અડધો અડધ ગાડી છે એ અડધો અડધ ગાડી પાણીના ડુબાણમાં અત્યારે જોવા મળી રહી છે. આ બાળકો જોઈ શકો છો અત્યારે પાણીમાં, ગંદા પાણીમાં અત્યારે નહાતા પણ નજરે આવી રહ્યા છે. ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે ભેસ્તાન વિસ્તારનો, અને ભેસ્તાન વિસ્તારમાં આ રીતે તમામ સ્થળ ઉપર આ રીતે જોઈ શકાય છે અત્યારે જે જળબંબાકારની સ્થિતિ છે, અને જળબંબાકારની સ્થિતિ હોવાના કારણે જ્યાં જુઓ ત્યાં અત્યારે પાણી જ પાણી નજરે આવી રહ્યું છે. સુરત શહેરના અલગ અલગ વિસ્તારોની જો વાત કરીએ તો વિસ્તારોમાં અત્યારે હાલ આ રીતે પાણી ભરાયેલાની તસવીરો છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.